છો? હું માસ્ટર ચમનલાલ ભલભલાને સીધા દોડ કરી દઉં.
પેલા તમે તો સીધા હાલો.
કોણ બોલ્યું? કોણ બોલ્યું? નમસ્તે નમસ્તે. ચાલો હવે પ્રાર્થના બોલી લઈએ. હાથ જોડી, આંખો બંધ, પ્રાર્થના શરૂ. ચાલો હવે ભજન ગાઈ લો.
તારી જોડી.
આને ભજન કહેવાય? આને ભજન કહેવાય? ભજન આને કહેવાય. જા જા રે ઓ કિશન કનૈયા, જા જા જા, આને ભજન કહેવાય.
સાહેબ, અમને આન સિવાય એકેય ભજન આવડતું જ નથી.
તો તમને શું આવડે છે?
તમે ગાયો ઈ જ આવડે છે.
તો હવે ઈ ભજન ગાઓ.
જા રે ઓ કિશન કનૈયા જા જા જા,
નથી હવે તું નટવર નાનો, જલ્દી ડાયો થા.
એ ભાઈ, એ ભાઈ ક્યાં જાય છે?
કનૈયા જા.
સાહેબ, ઘરે જાઉં છું.
શા માટે?
આ બધા મને કહે છે કનૈયા તું જા, એટલે હું ઘરે જાઉં છું.
ઈ તું કિશન, ઈ તું કિશન કનૈયો નહીં, તું તારી જગ્યાએ બેસી જાય, બીજા કિશન કનૈયાની વાત કરે છે. ચાલો હવે હાજરી પૂરી લઈએ. બકો,
તકલીફ તો રહેવાની.
કવિ,
કવિ કવિ ગેરહાજર નથી.
સોનુ,
તમને મારા ઉપર ભરોસો નહીં કે?
કિશન કનૈયા, છગન મગન,
મટકી ફોડે. એ છાપરે લગાન.
ગોપાલ ગાંડો,
Yes sir.
Vikram Thakor, વિકાસ
આવ્યો છે સાહેબ.
ગાંડો છો સાહેબ.
ગાંડો. હું ને ગાંડો તું થયો. પૂરો ભરાડી,
હાજર હાજર.
કાલુ કબાડી, કાલુ કબાડી. એ ભાઈ, કેમ આટલું બધું મોડું થયું?
સાહેબ, રસ્તામાં કચરો નડતો.
શા માટે?
સાહેબ, હવે મારા પણ ફાયદો છે, ગામ પણ સ્વચ્છ થાય છે.
સરસ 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 કામ કરો છો, બેસી જા, કાલથી વહેલો આવજે.
હા સાહેબ.
ચાલો, કાલે કવિતા પૈકી કરવા આપી હતી, પણ પહેલા આપણે કસરત કસરત કરી લઈએ, કવિતા પછી લેવું. એક સાથ ઊભા થાવ. સ્કોટ વિશ્રામ, સ્કોટ સાવધાન. અલા, તમને કસરત કરતા નથી આવડતું?
સાહેબ, અમને આમાં ન ખબર પડે.
તો તમને શેમાં ખબર પડે?
અમને લગર વગર હાજર બમમાં જ ખબર પડે.
તો હવે આડી અવળીના થયા વગર, વાંકી ચૂકીના થયા વગર, સોની મોનીના હજાર બમ લગર વગર, હજાર બમ લગર વગર બેસી જાઓ. અલા, તને અલગથી આમંત્રણ આપવું પડશે? કાનપુરમાં હતા રે.
કાનપુરમાં બે દિન રજા છે.
કાલે કવિતા બાકી કરવા આપી હતી, કોને બાકી થાય?
બોલું સાહેબ.
બોલ વિક્રમ ઠાકોર.
એ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, એવો વાસણ તારી બહુ મે મારી
વિસ્કી વાળી હેઠી બેસને.
ભાગ્યો સાહેબ.
તો વાગી. બીજા કોને કવિતા બાકી છે?
બોલું સાહેબ.
બોલ બકા.
ગલી ગલી રાહ ચાલી દીવો રે બાહુબલી.
બાહુબલી વાળી બેઠી બેસને.
ભાગે હો સાહેબ.
જો બકા, તકલીફ તો રહેવાની જ છે.
સાહેબ, આ કામી અમાર તકલીફ જ છે.
કોણ બોલ્યું? કોણ બોલ્યું? બીજા કોને કવિતા બાકી છે?
બોલું સાહેબ.
બોલ કાળુ કબાડી.
એ રોટલો ફૂલે નહીં તાવડી શાકોમની, તારા બાપુ તો ફોડે રે, તારી માની ફોડે રે.
કોણ વાળી હેઠી બેસને. કોઈને સાચી કવિતા જ નથી આવડતી.
સાહેબ, મને આવડે.
બોલ સોનું.
મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી રે મોરી માતરે, જનનીની જોડ સખી ન જડે રે લોલ.
સરસ સરસ, બેસી જા. શીખો કઈ કઈ શીખો, કઈથી શીખો વિસ્કી વાળા.
સાહેબ.
ચાલો, હવે થોડી પ્રશ્નોત્તરી કરી લઈએ. આજનો પહેલો પ્રશ્ન, નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
બોલું સાહેબ.
બોલ છગન મગન.
નર્મદા નદી કેવી રીતના નાકમાંથી નીકળે છે.
એકના નાકમાં તો ગુંડાની ફેક્ટરી છે. હેઠી બેસ, હેઠી નીકળે. નર્મદા નદી મધ્યપ્રદેશમાં રહેલા અમરકંટક સરોવરમાંથી નીકળે છે. આગળનો પ્રશ્ન, સૂર્ય ક્યાંથી ઉગે છે અને ક્યાં આથમે છે?
બોલું સાહેબ.
બોલ વિક્રમ ઠાકોર.
ભાઈજી કાકાના ગલા ઉપર થઈને, તરી કાકાના ગલા ઉપર થઈને, ભલા કાકાના ઘર ઉપર થઈને, મલા કાકાના ખેતર ઉપર થઈને, ઘોડામાં ખાડા મુડી જાય.
ભલા કાકા વાળી હેઠી બેસીને. આનો સાચો જવાબ કોને આવડે છે?
સર, મને આવડે.
બોલ ગોપાલ ગાંડા.
સૂર્ય પૂર્વમાં ઉગે છે અને પશ્ચિમમાં આથમી જાય છે.
સરસ સરસ, બેસી જા. શીખો કઈ નથી શીખો મલ્લા કાકા વાળા. આગળનો પ્રશ્ન, કયું એવું ડિપાર્ટમેન્ટ છે જેમાં સ્ત્રીઓને નોકરીમાં નથી રાખવામાં આવતી?
બોલું સાહેબ.
બોલ કાલુ કબાડી.
સાહેબ, ફાયર બ્રિગેડ.
શા માટે?
સાહેબ, બૈરાનું કામ આગ લગાવવાનું છે, બુઝાવવાનું નહીં.
ફાયર બ્રિગેડ વાળી હેઠી બેસને. વિકાસ ઊભો થા. દાંત કેમ કાઢે છે? વિકાસ ઊભો થા. દાંત કેમ કાઢે છે અને તારા દાંત કેમ પીળા છે?
સાહેબ, સવારે મોડો ઉઠ્યો ને તો તમારી બીકથી મીઠાઈની બદલે હળદર ઘસી નાખી.
તો પણ શું અડધી રાત સુધી ટીવી જોતા રહો?
પણ સાહેબ, આ બધા મને બહુ ખીજે ખીજે કરે કે વિકાસ ગાંડો થયો, વિકાસ રઘવાયો થયો, વિકાસ હિંગોળે ચડ્યો.
શું કે હે? ઈ તો વિકાસ નહીં, ઈ બીજા વિકાસની વાત કરે છે. તને ન ખબર પડે, તું હેઠો બેસી જા. હું કોણ?
માસ્ટર ચમનલાલ ભલભલાને સીધા દોર કરી દો.
ચાલો આગળનો પ્રશ્ન. આગળનો પ્રશ્ન. ગુરા ઊભો થા.
કોનો સડ્ડો પહેરીને આવ્યો?
મારા બાપાનો.
તારો સીમનો પહેરી લાયો?
મારા બાપા મારો પહેરી આલે, મારા બાપાનો પહેરી લે.
કાલ તારો પહેરીને આવજે. બેજા બેજા.
સાહેબ લાગી.
આવીને કરતો
રાત વધારે પીવાઈ ગઈ હતી.
બેજા બેજા, ન જાવ.
સાહેબ, ફાસ લાગી.
જા જા, આ એમ નકર પૈતરી થઈ જાય છે. હા, અહીંયા જા જા.
ખુલ્લામાં.
સાઈની માઈની બાથરૂમ ખુલ્લા હું લેવા જાસ?
બાથરૂમમાં મુંજારો સાહેબ.
સાઈની માઈની બાથરૂમ હાલતી ખાને. એ બે ઊભા થાવ. અહીંયા લો, અંગૂઠા પકડો. લે, મારા નહીં, તમા પગના પગના. લે, તમારા તમારા, એકબીજાના નહીં, પોતપોતાના. વાંકા વળી બેસી જાઓ.
આવું સાહેબ.
કેમ એટલું બધું મોડું?
અરે બે કામ કરતો આવ્યો.
સરસ વિચાર. હાથ ધોઈને આવ્યો છો ને?
બીજી તો સાહેબ.
સાઈની માઈની કુકર વાળી હાલતી પડીને. આગળનો પ્રશ્ન, સૌથી મોટો વાર કયો?
બોલું સાહેબ.
બોલ ભૂરા.
જમણવાર.
એટલે જ એટલો બધો જાડો પાડો થઈ ગયો, આખા ગામનું તું જ ખાઈ જતો લાગે. આગળનો પ્રશ્ન, સૌથી મોટું પાન કયું?
બોલો સાહેબ.
બોલ વિકાસ.
સાહેબ, મીઠું પાન.
મીઠા પાન વાળી હેઠી બેસ. આનો સાચો જવાબ કોને આવડે છે?
સાહેબ.
બોલ કેવી.
જાપાન.
ખોટો જવાબ છે, બેસી જા. આગળનો પ્રશ્ન, ત્રણ ખંડોના નામ આપો.
બોલો સાહેબ.
બોલ કિશન કનૈયા.
શ્રીખંડ, આખંડ, પાખંડ.
હેઠો બેસી જા. આને ત્રણ ખંડોના નામ કહેવાય? ત્રણ ખંડોના નામ આને કહેવાય. એશિયા, આફ્રિકા અને યુરોપ. એમાં શ્રીખંડ ક્યાં થઈ ગયું? ખબર તો ખબર તો હેઠો બેસી જા. આગળનો પ્રશ્ન, દુનિયામાં સૌથી વધુ વરસાદ ક્યાં થાય છે?
બોલો સાહેબ.
બોલ બકા.
જમીન ઉપર.
જમીન વાળી હેઠી બેસને.
વાગે હો સાહેબ.
જો બકા, તકલીફ તો રહેવાની જ છે. આનો સાચો જવાબ કોને આવડે છે?
બોલો સાહેબ.
બોલ કિશન કનૈયા.
ચેરાપુંજીમાં.
સાચો જવાબ છે. ખબર તો ખબર તો હેઠો બેસી જા. આ છોકરાઓનું શું થાય છે?
સાહેબ, તમારાથી અમારું થશે.
કોણ બોલ્યું? કોણ બોલ્યું હે? ચાલો આગળનો પ્રશ્ન, સૌથી મોટી માં કઈ?
બોલો સાહેબ.
બોલ સોનું.
ખોબામાં.
ખોબા વાળી હેઠી બેસને. આગળનો પ્રશ્ન, આગળનો પ્રશ્ન, સૌથી કેવું એવું મશીન, કયું એવું મશીન છે જેમાં પંદર ગ્લાસ જ્યુસ પાંચ મિનિટમાં બનાવી શકાય છે?
બોલું સાહેબ.
બોલ કેવી?
Washing machine.
Washing machine વાળી હેઠી બેસ.
સાહેબ, એનો મારતો ઘુમડું થયું હે.
રોજ નો નાવ, પંદર દી નાવ તો ગુમડું જ થાય ને. હું કોણ?
માસ્ટર ચમનલાલ ભલભલાને સીધા દોર કરી દો.
આગળનો પ્રશ્ન, આ છોકરાઓનું શું થાય છે?
સાહેબ, તમારાથી અમારું થશે.
કોણ બોલ્યું? વિકાસ, ઊભો થા. મેં તને દસ લાડવા આપ્યા.
સાહેબ, હું કેવી રીતે માનું? તમે તો મને એક પણ લાડવો નથી આપ્યો.
માયની લે ને, તારા બાપાનું શું જાય છે?
તો ઠીક છે.
એમાંથી મેં પાંચ લાડવા લઈ લીધા. કેટલા લાડવા વધે?
સાહેબ, વીસ લાડવા વધે.
કેવી રીતે?
માની લો ને, તમારા બાપાનું શું જાય છે?
હેઠો બેસ, હેઠો બેસ. સોનુ, ઊભી થા. સોનુ, ઊભો થા. મેં તને કાલ ગુજરાતીની ચોપડી લાવવાનું કીધું, લાયો? કેમ નો લાયો?
સાહેબ, હું ઘરે જઈને મારા બાપાને દરરોજ કહું કે મને ગુજરાતી ચોપડો લઈ દો. એમ કે સોનું, તને મારા ઉપર ભરોસો નહીં કે?
આઈ કહી દે માઇક પર. આને માઇક આલ જોઈ. આ રહ્યું. આ લઈ લે અહીંયા બેટા.
આ છોકરાઓ તો કઈ ભણ્યા નથી, તમે તો ભણજો. ભણ્યા સિવાય કઈ ઉદ્ધાર નથી. જય હિન્દ, જય ભારત.